સ્વાગત છે મિત્રો તમારું અમારા YouTube channel Development by Jay ઉપર. SIR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, જેને આપણે SIR, સર કે અલગ અલગ નામથી ઓળખીએ છીએ. તો એ તમારા ઘરે એક ફોર્મ આવ્યો હશે જેને તમે ભરીને પાછું આપવાનું છે, જેનાથી તમારી મતદાર યાદીમાં નામ કન્ટિન્યુ રહે. તો એના માટેનો જે ફોર્મ આવે છે, તો એની સાથે તમને તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ કે અધર ડોક્યુમેન્ટ બી આપવા પડે છે અને તમારો ફોટો પણ આપવો પડે છે. તમારે એ બધું ના આપવાનું હોય તો તમે ઘરે જાતે જ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ગવર્મેન્ટે એવી સુવિધા પણ પાડી દીધી છે કે તમે ઓનલાઈન જાતે જ ફોર્મ ભરીને તમારું SIR કરાવી શકો છો. તો મિત્રો, આજે આપણે આ વિડીયો પર જોવાના છીએ કે Online SIR ફોર્મ જે આવે છે એને કઈ રીતે ભરવાના છે. તો જો મિત્રો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારા કોઈ પણ સરકારી માહિતી કે સરકારી યોજનાની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વિડીયો. અને આજના વિડીયો પર આપણે જોઈશું કે SIR એટલે કે મતદાન યાદી સુધારણા જે ફોર્મ છે એ ઓનલાઈન કઈ રીતે ભરવાનું છે, આપણે ઓનલાઈન એપ્લાય કરવાનું છે. હું તમને અહીંયા લાઈવ બતાવીશ, લાઈવ તો નથી પણ તમે અમારી સાથે આજે હું પ્રોસેસ ફોલો કરું છું એ બધી પ્રોસેસ તમે તમારા મોબાઈલમાં સાથે સાથે કરતા રહો, જેથી તમને કોઈ તકલીફ ના પડે. અને જો તમને કોઈ બી પ્રોબ્લેમ હોય તો અમે તમે અમારા આ વિડીયોની કમેન્ટ ઉપર જણાવી દો, જેથી તમને અમે એ બાબતની મદદ કરી શકીશું. તો SIR જે ફોર્મ છે એને આપણે ઓનલાઈન જાતે લાઈવ ભરતા શીખીશું એકદમ સરળ રીતથી. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વિડીયો. તો સૌથી પહેલા આપણે ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું છે અને ત્યાં આપણે જસ્ટ ખાલી વોટર લખવાનું છે. જેમ તમે વોટર લખશો તો તમારી સામે બહુ બધી વેબસાઇટ આવી જશે. તો આપણે માત્ર voter dot E C I dot G O V dot in વાળી જે વેબસાઇટ છે એને ઓપન કરવાની છે. તમે અહીંયા જેમ ક્લિક કરશો તો તમારી સમક્ષ કંઈક આવો પોર્ટલ ઓપન થઈ જશે. એ પોર્ટલ ઉપર તમને અહીંયા સાઇનઅપનો બટન દેખાશે. તો સૌથી પહેલા અહીંયા તમને તમારો એકાઉન્ટ બનાવી લેવાનો છે. જે તમારો એકાઉન્ટ અહીંયા પહેલાથી હોય તો તમારે બનાવવાની જરૂર નથી, તમે ડાયરેક્ટ લોગિન કરી શકો છો. પણ આપણે એકદમ સરળ રીત બતાવીશું એટલે તમને અહીંયા અમે આઈડી બનાવતા પણ શીખવી દઈશું. તો તમે અહીંયા સાઇન સાઇનઅપ પર જેમ ક્લિક કરશો તો તમારી જોડે કંઈક આવો પોર્ટલ ઓપન થશે. અહીંયા તમે તમારો મોબાઈલ નંબર, તમારું મેલ આઈડી, આ મેલ આઈડી ઓપ્શનલ છે, તમારે ના લખવી હોય તો ના લખતા, પણ મોબાઈલ નંબર ફરજિયાત છે એ લખવું પડશે. એના પછી તમારો અહીંનો જે કેપ્ચા છે એ લખીને કન્ટિન્યુ કરવાનું છે. જેમ કન્ટિન્યુ ઉપર તમે ક્લિક કરશો તો તમને અહીંયા તમારું ફર્સ્ટ નેમ અને તમારી અટક, અહીંયા એટલે કે તમારું નામ, અહીંયા તમારી અટક લખવાની છે. એના પછી તમારે ઓટીપી જનરેટ કરવાનું છે. જેમ તમે અહીંયા ક્લિક કરશો તો અહીંયા તમારું તમને તમારો મોબાઈલ નંબર દેખાશે અને એના પછી તમે તમારા મોબાઈલ જે નંબર નાખ્યો છે એમાં છ આંકડાનો ઓટીપી આવ્યો છે, એ તમારે અહીંયા નાખી દેવાનો છે અને વેરીફાઈ કરવાનું છે. જેમ તમે વેરીફાઈ કરશો એટલે તમારું એકાઉન્ટ ક્રિએટ થઈ જશે. એના પછી તમે અહીંયા હોમ ઉપર ક્લિક કરીને પાછા હોમ પેજ ઉપર આવી જાઓ તો તમને કંઈક આવું ફરીથી દેખાશે. અહીંયા હવે તમે લોગિન ઉપર ક્લિક કરો. જેમ તમે લોગિન પર ક્લિક કરશો તો કંઈક આવું તમને ફોર્મ દેખાશે. આ ફોર્મ ઉપર તમે તમારું મોબાઈલ નંબર નાખો અને અહીંયા તમે તમારું કેપ્ચા નાખીને ઓટીપી ફરીથી ઓટીપી જનરેટ કરવી પડશે, એટલે ફરીથી ઓટીપી આવશે તમારા મોબાઈલ પર. અહીંયા તમે તમારું ઓટીપી નાખી દો. અહીંયા તમને તમારો મોબાઈલ નંબર દેખાઈ જશે. અહીંયા તમે જેમ વેરીફાઈ પર ક્લિક કરશો એટલે તમારી જોડે કંઈક આવો પોર્ટલ ફરીથી ઓપન થઈ જશે. પણ અહીંયા તમને હવે તમારું નામ દેખાશે. અહીંયા મેં કંઈ લખ્યું નથી એટલે અનડિફાઇન્ડ દેખાય છે, પણ અહીંયા તમને તમારું નામ દેખાઈ જશે જે તમે સાઇન અપ કરતી વખતે નાખ્યું હતું. હવે તમારે શું કરવાનું છે, તમારે અહીંયા હવે છે ને સૌથી પહેલા તમારે જો યાદી ગોતવાની હોય ને તમે એટલે તો તમારે search your name in last S I R ઉપર ક્લિક કરવાનું છે. તો તમને અહીંયા તમારી બે હજાર બેની યાદી ખબર પડશે કે નામ હતું કે નહીં. તો તમને અહીંયા મેન્યુઅલી ગોતતા શીખવશે. તમને મેં આનાથી પહેલા જે એક આનાથી પહેલાવાળા પાઠમાં બતાવેલું છે, ત્રણ અલગ અલગ રીતો બતાવી છે કે કઈ રીતે તમારે તમારા બે હજાર બેની મતદાર યાદીમાં નામ શોધવાનું છે. અહીંયા જે પ્રોસેસ આપી છે થોડીક લેન્ધી છે, તો બી તમે જોઈ લો એક વખત. અહીંયા જેમ તમે ક્લિક કરશો તો તમને કંઈક આવું પોર્ટલ ઓપન થશે. અહીંયા તમને તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. સ્ટેટ સિલેક્ટ કરીને તમે વ્યૂ કરશો તો તમારી જોડે કંઈક આવું ઓપન થઈ જશે. તમારે અહીંયા એસેમ્બલી નંબર અને એસેમ્બલીનું નામ અહીંયા દેખાઈ જશે. તમે સ્ક્રોલ કરીને નીચે આવશો તો તમને તમારી એસેમ્બલી મળી જશે. પછી તમે અહીંયા ડાઉનલોડ ક્લિક કરશો એટલે તમારી સમક્ષ એક પીડીએફ ડાઉનલોડ થઈ જશે. એ પીડીએફની અંદર તમારે વન બાય વન બધું ચેક કરીને, જે કે બહુ બહુ લેન્ધી પ્રોસેસ છે, તમે એને અવોઇડ કરી દો. એટલે મેં તમને બીજી બે ત્રણ રીતો બતાવી છે, એ તમે પાછળના વિડીયો પર જઈને જોઈ શકો છો. તો એના નકર એની જે પીડીએફ ડાઉનલોડ થઈ હોય એ પીડીએફની અંદર જઈને તમે તમારું નામ બે હજાર બેની યાદીમાં હતું કે નહીં એ મેન્યુઅલી ગોતી શકો છો, બરોબર? કાં તો અહીંયા તમને હું ડિસ્ક્રિપ્શનમાં મારા વિડીયોની લિંક આપી દઈ, એમાં ત્રણ જે અલગ અલગ રીતો બતાવી છે એ તમને ત્યાંથી મળી રહેશે. પછી તમે અહીંયા યાદી હવે જોઈ લીધી, હવે તમારે ફોર્મ ભરવાનું છે તો કઈ રીતે ભરશો? તમે ફરી પાછા હોમ પેજ ઉપર આવી જાઓ અને ફિલ એન્યુમરેશન ફોર્મ, આ ફર્સ્ટ જે લિંક છે એ લિંક ઉપર તમારે ક્લિક કરવાનું છે. એ લિંક પર ક્લિક કરશો તો કંઈક આવું પોર્ટલ ઓપન થશે. અહીંયા તમે તમારું સ્ટેટ સિલેક્ટ કરી લો. અહીંયા તમારું એપિક નંબર, એપિક નંબર એટલે કે તમારે જે ચૂંટણી કાર્ડનો નંબર હોય છે, ઉપર તમારા ચૂંટણી કાર્ડની ઉપર તમારો નંબર લખેલો હશે, એ નંબર તમારે અહીં નાખવાનો છે. અહીંયા સર્ચ ઉપર ક્લિક કરવાનું છે. જેમ સર્ચ પર ક્લિક કરશો તો અહીંયા તમને તમારી માહિતી મળી જશે. અહીંયા તમારે તમારું નામ, તમારું એપિક નંબર, તમારું સિરિયલ નંબર, પાર્ટ નંબર, એસેમ્બલી, સ્ટેટ બધું અહીંયા તમને જોવા મળી જશે. અને અહીંયા તમને તમારું નામ જો, please ensure that your name on the Aadhaar card exactly match your name. એટલે અહીંયા શું કહેવા માંગે છે કે અહીંયા જે તમારું નામ લખ્યું છે, એટલે તમારું ચૂંટણી કાર્ડનું નામ લખ્યું છે, એ એક્ઝેક્ટલી તમારા નામ જોડે મેચ કરે છે, તમારા વોટર જોડે મેચ કરે છે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડનું. તો અરે અને જો કરતું હોય તો આ ફોર્મ ભરજો. In case your name does not match, એટલે કે તમારું જો નામ નથી મેચ થતું તો please contact your B L O, તમારા કોન્ટેક્ટ બીએલઓને મળો, જેમ કે એ બીએલઓનું તમારે અહીંયા નામ લખાઈ જશે અને એમનો મોબાઈલ નંબર પણ અહીંયા આવી જશે, બરોબર? તો એ બીએલઓને તમે સંપર્ક કરી શકો છો એન્યુમરેશન ફોર્મ અને એને ઓફલાઈન ફોર્મ ભરી શકો છો જો નામ મેચ ના કરે તો. અહીંયા પછી તમને તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. અહીંયા તમે તમારો મોબાઈલ ઓટીપી જનરેટ કરો, આ નંબર નાખીને ઓટીપી જનરેટ કરો. પછી તમને અહીંયા તમે કમેન્ટ શું લખી છે? To fill the enumeration form online, your mobile number should be linked to your voter I D. એટલે કે તમારા Voter આઈડી જોડે તમારો મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. જો ના હોય તો એ બી હું તમને બતાવી દઈશ. તમે મારા ખાલી કમેન્ટ કરો કે તમને શેની રિક્વાયરમેન્ટ છે, હું તમારી પૂરી મદદ કરીશ. If your number is not linked, please link your mobile number through the form eight. Click to the mobile number through form eight. એટલે કે તમને અહીંયા બધી ફોર્મ એટની વિગત આપી છે કે કઈ રીતે મોબાઈલ નંબર ભરવાનું છે. એ ના ખબર હોય તો ખાલી કમેન્ટ કરજો, એના ઉપર હું બીજો વિડીયો તમને બતાવીને સમજાવી દઈશ, પણ કમેન્ટ વધારે હોવી જોઈએ, બરોબર? અહીંયા તમને તમારી ઇન્ફોર્મેશન મળી જશે. અહીંયા તમને તમારો મોબાઈલ નંબર નાખીને તમારે ઓટીપી જનરેટ કરવાનો છે. જેમ તમે અહીંયા ઓટીપી નાખો, આવી ગયો હોય તો અહીંયા ઓટીપી નાખીને વેરીફાઈ કરો અને અહીંયા તમને પૂછશે, હવે તમારી કેટેગરી પૂછશે કે કઈ કેટેગરીમાં આવો છો. જો અહીંયા તમને ઓટોમેટિક કાઉન્ટ કરી દેશે કે તમારી તમે બે હજાર બેની યાદીમાં હતા કે નહીં હતા. તો આ તમારું ડિસે મારું તો છે, આ મારું ડિસેબલ થઈ ગયું છે કેમ કે મારી યાદીમાં નથી. અને મેં મારું નામ બી જોઈ લીધું હતું કે મારા ફાધર કે મધરનું નામ અહીંયા એક્ઝિસ્ટ જ નથી કરતું, એટલે હું આ ફોર્મ જ નહીં ભરી શકું, એટલે હું તમને આ વસ્તુ નહીં સમજાવી શકું. પણ હું બીજી એક વિડીયો બનાવી દઈશ જેમાં બે હજાર બેની યાદીવાળાનું નામ હશે, બરોબર? તો એના પછી તમારે જો નામ ના હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા જેમ તમે ક્લિક કરશો એટલે કે neither my name or nor my parents name exist in the electoral of last S I R, એટલે કે તમારું નામ બી બે હજાર બેમાં ના હોય કે તમારા ઘરેથી મમ્મી પપ્પાનું નામ બી એસઆઈ લાસ્ટ SIR માં ના હોય તો તમારે ત્રીજા નંબર ઉપર ક્લિક કરવાનું. હું તમને અત્યારે માત્ર આ જ બતાવી શકીશ કેમ કે મારામાં મારા મધર કે ફાધરનું બે હજાર બેમાં ઇલેક્ટ એનરોલ નહોતું. પછી તમે જેમ ક્લિક કરશો અહીંયા તમને તમારી ડેટ ઓફ બર્થ પૂછશે, જેમ આધાર અહીંયા આધાર નંબર પૂછશે, ઓપ્શનલ જે છે તમે નહીં લખો તો ચાલે. આ બધી વસ્તુ ઓપ્શનલ છે. તમારે અહીંયા તમારું ખાલી ડેટ ઓફ બર્થ, તમારા લીગલ ગાર્ડિયનનું નામ એટલે મમ્મીનું પપ્પાનું નામ, અહીંયા પપ્પાનું આધાર કાર્ડ નંબર, મધરનું નામ, તમારા મધરનું EPIC card number, sorry Aadhaar કાર્ડની એપિક ચૂંટણી કાર્ડ નંબર, અહીંયા તમારા લગ્ન થઈ ગયા હોય તો તમારા પત્નીનું નામ, કે પતિનું નામ, અહીંયા એમનું ચૂંટણી કાર્ડ નંબર, અહીંયા પ્લેસ ઓફ સબમિશન, તમે કઈ જગ્યાથી પ્લેસ કરો છો, અમદાવાદ, અમરેલી, ભાવનગર, રાજકોટ, કઈ જ્યાંથી બી તમે ભરતા હોય અહીંયા તમારે પ્લેસ તમારું નામ લખી દેવાનું છે. અહીંયા તમે તમારો ફોટો અહીંયા અપલોડ કરી દેવાનો રહેશે. આ જે આટલી વસ્તુ છે બધી ઓપ્શનલ છે, તમે નહીં ભરો તો બી ચાલશે, પણ આટલી વસ્તુ તો તમારે ભરવી જ પડશે. આટલું ભરી દીધા પછી તમારે સબમિટ કરી દેવાનું છે. જેમ તમે આ ફોર્મ સબમિટ કરશો તો સબમિટ કરતાની સાથે તમારી જોડે કંઈક આવો ઓપન થશે, તમને થોડીક પ્રોસેસ બતાવશે. પછી સીડેક વાળી તમારી આ જે સીડેકની ઈ સિગ્નેચર સર્વિસ છે અહીંયા તમને લઈ જશે. અહીંયા તમારે તમારું આધાર નંબર નાખવાનું છે અને ઓટીપી, ટીઓટીપી ના કરતા, ટીઓટીપી એક અલગ વસ્તુ છે, તમારે ઓટીપી પર ક્લિક કરીને ગેટ ઓટીપી લેવાનો છે. જેમ તમે ગેટ ઓટીપી કરશો તમારી આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે એમાં તમને મેસેજ જશે, ઓટીપી જશે, એ ઓટીપી તમારે અહીંયા નાખવાનું છે. આ ઓટોમેટિક ટીક થઈ જશે. એના પછી તમારે સબમિટ કરવાનું છે. હવે ધ્યાન રાખવાનું છે કે જેમ તમે સબમિટ કરો છો ને ત્યારે તમારું આધાર કાર્ડમાં જેવી રીતનું નામ લખ્યું છે સેમ નામ તમારે જો વોટર આઈડીમાં લખ્યું હશે તો જ આ તમારું ફોર્મ ભરાશે, અને જો થોડુંક બી સ્પેલિંગ મિસમેચ હશે તો આ તમને ડાયરેક્ટ એરર આપી દેશે કે તમારું ફોર્મ અહીંયા નહીં ભરાય. તો તમારે ફરી તમારા બીએલઓને કોન્ટેક્ટ કરવાનું છે અને તમારા બીએલઓને કોન્ટેક્ટ કરીને ઓફલાઈન ફોર્મ ભરી દેવાનું રહેશે. તો આ હતી ઓનલાઈન વાળી પ્રોસેસ. આ પ્રોસેસ ફોલો કરીને તમને તમે તમારું ઓનલાઈન SIR સબમિટ કરાવી શકો છો. તો મિત્રો, તમને આમાં કોઈ તકલીફ લાગતી હોય કે તમને કંઈક અધર રિક્વાયરમેન્ટ હોય તો અમને કમેન્ટમાં જણાવજો, અમે તમારી પૂરેપૂરી મદદ કરીશું. મિત્રો, તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર જો નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી માહિતી કે સરકારી યોજનાઓ તમારી સુધી વહેલી વહેલી તકે નોટિફિકેશનથી પહોંચાડી શકાય. મિત્રો, આ વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ પણ કરજો તમને કંઈક પ્રોબ્લેમ હોય, અને જેને આ જરૂર હોય તેના સુધી આ વિડીયો શેર પણ કરી દેજો. છેલ્લે સુધી અમારી સાથે જોડાયા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીશું નેક્સ્ટ વિડીયો ઉપર.